ભારતની અંદર ગૌ હત્યા કોઈ પણ નેતા બંધ નહીં કરાવી શકે. એનું કારણ મને 2014 પહેલા નરેન્દ્ર મોદી સાહેબના એક ઇન્ટરવ્યુમાં મળી ગયું અને તે જોતા પહેલા કેટલાક આંકડા સાંભળી લો. બીફ એક્સપોર્ટ કરવાના મામલામાં આપણો દેશ 2004માં 5.44 લાખ મેટ્રિક ટન સાથે 10મા નંબરે હતો અને આજે 2024 બાદ ભારતનો નંબર ચોથો છે 8.25 લાખ મેટ્રિક ટન સાથે, અને આ ધંધો છે 31,000 કરોડ રૂપિયાનો. જો વર્તમાન સરકાર ધારે તો એક જ ઝાટકે આ 31,000 કરોડ રૂપિયા જતા કરીને બીફ એક્સપોર્ટનો ધંધો બંધ કરી શકે છે.
बात तो सही है।
અને પેલી એક અફવા હતી ને કે કોંગ્રેસના સમયમાં આરબ કન્ટ્રી સાથે એવો કરાર કરેલો હતો કે પેટ્રોલના બદલામાં અમુક બીફ આપણે આપવું જ પડે, એ એકચ્યુઅલમાં આ ચડ્ડીધારીઓએ ફેલાવેલું જૂઠ હતું. કારણ કે મોટા ભાગનું એક્સપોર્ટ એવા દેશોમાં થાય છે કે જ્યાંથી ભારત પેટ્રોલ લેતું જ નથી. હવે દર વર્ષે આપણા મોદી સાહેબ લાખો કરોડો રૂપિયાની સોગાદો રાજ્યોમાં જઈને પ્રચાર દરમિયાન આપતા હોય છે. છેલ્લા 10 વર્ષની અંદર 16.50 લાખ કરોડ રૂપિયાની લોનો માફ કરી દેવામાં આવી છે. તો પછી આ 31,000 કરોડ રૂપિયાનું મામૂલી એક્સપોર્ટ શા માટે બંધ નથી કરાતું?
आप क्रोनोलॉजी समझ लीजिए।
હવે મોદીજીનો વીડિયો જુઓ.
जूम करो, जूम करो, जूम।
आप कत्लखानों की बात करते हैं, एनडीए के कार्यकाल में भी मीट एक्सपोर्ट बड़े पैमाने पर हुआ, तो उस समय आपकी सरकार ने क्यों नहीं किया कुछ?
मैं देखूंगा उस समय उनके क्या प्रॉब्लम थे, मैं देखूंगा। लेकिन इन दिनों स्थिति गंभीर होती गई। उस समय हो सकता है, शुरू में मेरे पास डिटेल नहीं है, उस समय हो सकता है कि हमारे पास दूध न देने वाले पशुओं की संख्या एक्सेस हुई हो, उसमें से एक विचार बना हो। लेकिन ये आपकी जानकारी सही नहीं है कि कोई एक कम्युनिटी इस बिजनेस में है, ऐसा नहीं है जी। मेरे कई जैन मित्र हैं जो इस व्यापार में है, मेरे कई जैन मित्र हैं जो इस व्यापार में है।
આ વિડીયોની અંદર જ આ પ્રશ્નનો જવાબ છે કે શા માટે આ દેશમાં ગૌ હત્યા બંધ નહીં થાય. તમે મોદીજીની આ વાતથી શું સમજ્યા એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.
मोदी के एक एक शब्द का क्रिटिसिज्म होना चाहिए और जम करके होना चाहिए, बार बार होना चाहिए।
क्यों बे, क्यों क्यों क्यों?
इससे कमियां दूर होती हैं, अच्छाइयां उभर करके धीरे धीरे डेवलप होती है।